ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધારા ભેગા થવાનું.
Gondal માં Patidar સમાજના એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો અને તેને લઈને Patidar સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો હવે આ સમગ્ર ઘટના શું હતી અને તેને લઈને Patidar samaj શું કહી રહ્યો છે તે અંગે વાત કરવી છે આજે આપણે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષા ઠક્કર. સૌરાષ્ટ્રમાં આવેલા Gondal, જે હંમેશા ગુંડાગર્દી અને મારપીટને કારણે પ્રખ્યાત રહેતું હોય છે અને ત્યાં કાયદો અને વ્યવસ્થા નામની વસ્તુ લગભગ જોવા નથી મળતી, તેમાં ડરનો માહોલ કાયદા અને વ્યવસ્થાને લઈને નથી જોવા મળતો. અને તે વચ્ચે જે રાજકુમાર જાટનો કિસ્સો બન્યો હતો એના બાદ 2 દિવસ પહેલા જ Gondal માં એક એવી ઘટના બની જેમાં 17 વર્ષના Patidar સમાજના એક યુવકને 3 શખ્સ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, જેમાં રૂપિયાની લેવડ દેવડને લઈને નજીવું કારણ હતું, તેના કારણે એ જે 17 વર્ષના યુવકને જે છે તે ઢોર માર મારવામાં આવ્યો. અને તે સમય દરમિયાન જ્યારે તે યુવકે પોતાના માતા પિતાનો સંપર્ક કર્યો કે તમે મને જલ્દીથી બચાવી લો, કારણ કે આ શખ્સ જે છે તે મને મારી નાખશે, તેને લઈને જે છે તે માતા પિતા તે ઘટના સમયે પહોંચ્યા હતા અને તે દરમિયાન 3 શખ્સોએ યુવકની સાથે સાથે તેના માતા પિતા ઉપર પણ હુમલો કર્યો હતો, મારપીટ કરી હતી. અને તેને લઈને આ સમગ્ર ઘટનાને લઈને Patidar સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સરકારની સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે અને કાયદો અને વ્યવસ્થાની સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. પોલીસ તંત્ર સામે Patidar સમાજમાં પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. અને તે વચ્ચે Patidar સમાજની એક બેઠક Gondal ખાતે યોજાઈ હતી. તો તેમાં જે છે તે આ બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી, કયા નિવેદનો બહાર આવ્યા એ સાંભળી લઈએ.
Gondal ના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધારા ભેગા થવાનું. કોને બીવડાવવા નીકળો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય આ Gondal છે ને શ્રાપ જેવું બની જાય. હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ધીરેથી ટિફિન જાય છે. કેટલા જેલનું ખાઈ આગળ એમ છો કયો?
તમે તો જાજો ટાઈમ ખાધો. આ હકીકત છે. જો આ ભાઈ જે કહે ને એની હારે બનાવ બન્યો ને એ સિવાય હજી એક બનાવ આપણો જાહેર નથી કરતા. આપણે તમને કહી દઉં કે જામવાડીમાં વોરાકોટડા રોડ ઉપર આપણો એક છોકરા ઉદ્યોગપતિની હારે શું અન્યાય થયો હતો ને મને ખબર છે. કેવો માર્યો તો ને કેટલા પૈસા પડાવ્યા હતા ને બધાને ખબર છે. અને આ બધું શું કામ કરે છે મને કયો. હાલો, હવે ગેરકાનૂની ધંધા એને કરવાના, ગૌચરમાં તબેલા એને રાખવાના, કરે વિચારીને દેવાનું. આ આની દવા છે. ખેડૂતનો દીકરો છો, ખેતી કરું છું, ભાષણબાજી બાષણબાજી કઈ આવડતી નથી, બરાબર છે? જેટલી ખબર પડે છે એટલું તમારી સામે મૂક્યું છે, કારણ કે ગુરુએ બધું દીધું નથી, બધું નથી આપ્યું, ઘણું બાકી રાખ્યું છે. લેવાની કોશિશ કરું છું પણ કે વારસદાર.
બદલ સમીરભાઈ વતી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. હવે એક અત્યારે બધાનો આભાર માનું છું. આપણે બધા છૂટા પડશું શાંતિથી. બીજું, ગમે ત્યારે આ પ્રોગ્રામનો સોશિયલ મીડિયા થકી તમને કાંઈ પણ મેસેજ મળે તો જ્યાં તમારે આવવાનું હોય ત્યાં ફરજિયાત, એવું ન વિચારતા અમને ફોન નથી આવ્યો. સોશિયલ મીડિયા એટલે આટલા બધાને ફોન કરવો કોઈ શક્ય નથી. સોશિયલ મીડિયામાં આપણે મૂકશું, બધાને ફેસબુક દ્વારા જાણ કરશું, તો 20 મિનિટે આ પ્રોગ્રામ આપણે ઠેઠ સુધી પૂરો કરવો છે, અધૂરો મૂકવાનો નથી. અહીંથી આપણે ઊભું નથી રહેવાનું. ભલે ધરપકડ થઈ ગઈ પણ ઊભું આપણે રહેવાનું નથી. આપણે પ્રોગ્રામ ઠેઠ સુધી પહોંચાડવાનો. જે આપણી માંગણી પૂરી થાય એટલે આપણે સંતોષ છે, બરોબર? એટલે હવે સોશિયલ મીડિયા દ્વારા અથવા ફેસબુક દ્વારા જેને કઈ જાણ થાય સમાજને તો એ જગ્યાએ સરનામું આપીને તાત્કાલિક તમારે હાજર થવાનું રહેશે. બસ, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સરદાર, ખોડલ માત કી.
એ માત્ર એક સાંકળિયાના દીકરાને કોઈએ માર્યો છે, કોણ છે શું છે એ પોલીસ તપાસ કરે છે, આરોપી પકડાઈ ગયા છે અને આગળ તપાસ કરે છે. પણ આપણે એટલે ભેગા થયા છીએ અહીંયા કે આવતા સમયની અંદર કોઈ છોકરાઓને, કોઈ પણ સમાજના છોકરા હોય, લેવા પટેલના હોય કે અન્ય સમાજના હોય, કોઈને કોઈ આવી રીતે મારે નહીં, લુખા તત્વોનો આ ગામમાં ત્રાસ ન રહે. અને ગુજરાત સરકારે પણ જાહેરાત કરી છે કે લુખા તત્વોને જાહેરમાં સરભરા કરવી, આવું ગુજરાત સરકાર આજે ટીવીમાં આવે છે. તો લુખા તત્વોએ આને માર્યો છે એવું હું માનું છું. તો એ લુખા તત્વોની પણ જાહેરમાં સરભરા પોલીસે કરવી જોઈએ. ભલે પોલીસે પકડી લીધા હોય એનો વાંધો નથી, પણ એને આવતીકાલે જાહેરમાં સરભરા કરે એવી આપણી માંગણી છે, બરાબર છે?